અને છવ્વીસે છવ્વીસ લોકસભા જીતી ગયા ને, છવ્વીસે છવ્વીસ લોકસભા જીતી ગયા આપણે, એક પણ સીટ કોઈના ફાળે ના ગઈ, બધી ભાજપ જીતી ગયું. તો આ વખતે પણ એ રીતના જીતવાના છે, પણ ટાર્ગેટ આપ્યો છે જેવી તેવી લીડથી નહીં, પાંચ લાખના મતોથી આપણે જીતવાની છે. ગયા વખતે સાડા ત્રણ લાખ મતથી લીડથી લીડથી સાડા ત્રણ લાખ ને લીડથી હું જીત્યો તો. હવે આ પ્રકારનું જે મહેનત થશે ને, તો સી આર પાટીલે અપેક્ષા રાખી છે પાંચ લાખના ટાર્ગેટનું, તો પાંચ લાખ બહુ ઝડપથી, બહુ કોઈ તકલીફ વગર આપણે પાંચ લાખનો આપણે ટાર્ગેટ ભરૂચ જિલ્લામાંથી આપીશું. હું એટલા માટે વિશ્વાસથી કહું છું કે ભરૂચ જિલ્લાની સાત વિધાનસભા છે. કેટલી? સાત વિધાનસભા. કરજણ વિધાનસભા વડોદરા જિલ્લાની, એ આપણા ભરૂચમાં લાગે, ભરૂચ લોકસભામાં. વાગરા વિધાનસભા એ ભાજપનો ધારાસભ્ય, કરજણનો ધારાસભ્ય ભાજપનો, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી સંત પણ છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સંત છે, ધારાસભ્ય છે, એ ભાજપ પાસે. વાગરાની ધારા સીટ ભાજપ પાસે. ભરૂચ વિધાનસભા રમેશભાઈ મિસ્ત્રી ભાજપ પાસે. અંકલેશ્વર ઈશ્વરભાઈ પટેલ, આ ઘનશ્યામભાઈની જેમ સહકારી આગેવાન, એ ભાજપ પાસે. અને બીજી કઈ ભાજપ પાસે છે? વર્ષોથી ભાજપ પાસે નહોતી ઝઘડિયા વિધાનસભા. અમે લોકોએ ત્યાં સખત મહેનત કરી અને ઝઘડિયા વિધાનસભા પણ ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય બનાવ્યો છે. સાત માંથી છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. અને આજે મહારથીઓ જે મહેનત કરે છે ને, બૂથ બૂથ સુધી જઈને કામ કરે છે, એ રીતના ધારાસભ્યો સખત મહેનત કરે છે આ ભાજપને જીતાડવા માટે, પાંચ લાખના લીડથી જીતવા માટે રાત દિવસ સખતમાં સખત મહેનત કરે છે. એના હાથેના બીજા કાર્યકર્તા, તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, સંગઠનના લોકો ખૂબ તાકાતથી કામે લાગી ગયા છે. એકમાત્ર dediapada આપણી વિધાનસભા નથી, પરંતુ જે પ્રકારે હમણાંનો માહોલ છે, જે પ્રકારે આટલા બધા જે કાર્યક્રમો થયા, મને આવકાર મળે છે, લોકો મળે છે, કેટલાક ફોનથી મને વાતચીત કરે છે, કેટલાક રૂબરૂ મળવા પણ આવે છે. અને જ્યાંથી અમે નીકળતા હોય ને તો લોકો દુકાનમાંથી બહાર નીકળે, ઘરની બહાર નીકળીને ઊંચે હાથ કરે છે અને વિક્ટોરિયા આપે છે. એ જોતા આ વખતે dediapada વિધાનસભા પણ આપણે લીડ કાઢવાના છે અને જબરજસ્ત મોટી લીડ લેવાના છે. આ આપ વાળાના સુપડા સાફ થઈ જવાના છે ભાઈ, હું વિશ્વાસથી કહું છું તમને. યોગેશભાઈ, તમારું નામ સંબોધનમાં ભૂલી ગયો. આ આ હું વિશ્વાસથી કહું છું, કારણ કે મારા કાર્યકર્તા એટલી સખત મહેનત કરી રહ્યા છે. આ મંચ પર બેઠેલા બધા જ લોકો એવી સખત મહેનત કરી રહ્યા છે. તાલુકાના સભ્યો, જિલ્લાના સભ્યો, સંગઠનના લોકો એકે એક બૂથ પર પ્રવાસ કરી રહ્યા છે. અને આપ સૌને પણ મારી નમ્ર વિનંતી છે કે આ આ આ આજે સીટ આપણે આપણી નથી જિલ્લા પંચાયતની નવા ગામ, એ આપ વાળા ભાઈ બે ટર્મથી છે ભાઈ, એ બે ટર્મથી છે. પણ આ વિસ્તારના કેટલા બધા પ્રશ્નો છે, કેટલા બધા પ્રશ્નો છે. દસ વર્ષથી આ જિલ્લા પંચાયતમાં આ પાર્ટીના લોકો છે. ગયા વખતે બીટીપી ના નામે એ તે વખત જિલ્લા પંચાયત જીતી ગયા, પણ હવે તો એ બીટીપી ના નેતા મહેશભાઈ વસાવા જ આપણામાં જોડાઈ ગયો છે, પૂર્વ ધારાસભ્ય. દસ વર્ષ ચૈતર વસાવાના ધર્મપત્ની જિલ્લા પંચાયતમાં સભ્ય છે. હમણાં ચૂંટણીમાં ફરી જાય ગામે ગામ, પણ પ્રજાના કામો કરવા માટે જે તે સમયે ગામે ગામ જવું હતું ને, નથી નીકળ્યા. રોડ રસ્તાની કેવી હાલત છે એ વિસ્તારમાં, આખા જિલ્લા પંચાયતમાં એમને ધ્યાન નથી આપ્યું. જિલ્લા પંચાયતમાં નથી ચૈતર વસાવાએ ધ્યાન આપ્યું. આ બોગસનો રસ્તો કેવો હતો, મારે છેલ્લે પછી ધ્યાન ના આપ્યું, મેં પેચ કરાવ્યું હમણાં પંદર વર્ષ દિવસ પહેલા. અને ફુલસર થી કંજાલ, આ કંજાલ વાળા બેઠા છે, કેવો રસ્તો ખરાબ હતો ભાઈ. અરે ધારાસભ્ય નહોતો કરાયો, જિલ્લા પંચાયતનો સભ્ય નહોતો કરાયો. મેં મુખ્યમંત્રીને કહી ને એ રસ્તો તાત્કાલિક ફુલસર થી કંજાલ સુધીનો રસ્તો મેં બનાવડાયો. જવાબદારી એમની હતી. ત્યારથી ફુલસર થી લાડવાનો, આ લાડવાનો રસ્તો તો બને, પણ જીવનજી કોઈ દિવસ લાડવા નથી ખવડાવતો. ચૈતરભાઈ કામ કરાવે છે, એને પૂછો કેટલી વખત મેં રજૂઆત કરી. તાત્કાલિક મેં મુખ્યમંત્રીને કહી અને ફુલસર થી લાડવાનો રસ્તો બનાવી દેવડાયો. અને એ ઉપરાંત આવા ફોરેસ્ટ વિસ્તારની અંદર કેટલાય બધા રિઝર્વ ફોરેસ્ટનો કાયદો, આ વિસ્તારની અંદર મોતીભાઈ જે વાત કરી ને, રિઝર્વ ફોરેસ્ટનો કાયદો હોવા છતાં પણ અમે રોડ રસ્તા બનાવ્યા છે, અમે રોડ રસ્તા બનાવ્યા છે. આ બોગજનો પુલ, આ તમે બધાને ખબર હશે. આ બધા લોકો આપણે કોઈ કામ માટે કોઈ ને કોઈ પ્રસંગે જતા હશે, ફુલસર જતા હશે, બીજા ક્યાંક કંજાલ જતા હશે, બીજા કોઈ ને કોઈ પ્રસંગે, લગ્ન પ્રસંગે, કોઈ સુખ દુઃખના પ્રસંગે જતા હશે. દસ વર્ષ પહેલા આ બોગજ પર બ્રિજ હતો ભાઈ, બોગજ ને ફુલસર ની વચ્ચે બ્રિજ હતો, દેવનજી હતો. શું સ્થિતિ હતી લોકોને ચોમાસામાં, શું સ્થિતિ હતી? એ ઉપરાંત આપણા મહામંત્રી રમેશભાઈ ગઢ, ગઢથી કલતર કે હે એટલે મૂળજી ત્યાં બેઠો છે, શું સ્થિતિ હતી? બ્રિજ નતો ત્યારે. આ મનસુખ વસાવાએ સરકારમાં રજૂઆત કરી ના છ કરોડના બ્રિજ બોગજ ને ફુલસર વચ્ચેનો બ્રિજ બનાવ્યો હોય તો મનસુખ વસાવાએ બનાવ્યો છે ભાજપની સરકારમાં.
અને અહીંયા ત્યાં જઈને ચૈતર વસાવા અને એમના ચમચાઓ ચેલાઓ હું કે છે, ભરૂચમાં જઈને, અંકલેશ્વરમાં જઈને, મનસુખ વસાવાએ કઈ કામ નથી કર્યું, મનસુખ વસાવાએ કોઈ કામ નથી કર્યું. આ તારા બાપે બનાવ્યો ઓગસ્ટનો પુલ ભાઈ, એ કોણે બનાવ્યો?
કાગલો આપીને આવતા નહીં રે ને.
રિઝર્વ ફોરેસ્ટ સેન્ચ્યુરીમાં રોડ રસ્તા મેં બનાવ્યા મનસુખ વસાવાએ.
આરએમબી
વીજળીકરણ નહોતું થતું, રિઝર્વ ફોરેસ્ટ અને સેન્ચ્યુરીનો કાયદો હતો.
જિલ્લામાં
ફોરેસ્ટ વિલેજના કારણે કેટલા ગામોના રોડ રસ્તા નહોતા બનતા, લાઇટ નહોતી, અનેક પ્રકારના પ્રશ્નો હતા, જંગલની જમીનો નહોતી મળતી. અમે સરકારમાં રજૂઆત કરી અને રોડ રસ્તા આ વિસ્તારની અંદર બન્યા છે. કણજી વાંદરી મેં ધરણા કર્યા હતા શંકરભાઈ મારી સાથે તે વખતે. સરકાર આપણી હોવા છતાં પણ કણજી વાંદરી આ બધા પ્રશ્નોને કારણે મેં ધરણા કર્યા હતા.
જે જાતે તે
મીડિયા જગત આવ્યું, મીડિયા આખો હાઈલાઇટ કર્યું કે આ વિસ્તારમાં આવા પ્રશ્નો છે, આવા પ્રશ્નો છે. વર્ષોથી વિકાસ નતો થતો ફોરેસ્ટના કાયદાના કારણે. આદિવાસીના હક અને અધિકાર માટે મેં લડવા વાળા છે. અને સરકારમાં આ રજૂઆત કરી, ચોક્કસ ખ્યાલ આવી કે મનસુખભાઈની.